સુરત ભેસ્તાન પોલીસે શુભ મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલમાં છાપો મારી ગાંજા સહિત પ્રતિબંધિત નશાકારક ટેબ્લેટના જથ્થા સાથે એક યુવકને દબોચી લીધો હતો. સુરતમાં હવે દારૂની હેરાફેરી સાથે પ્રતિબંધિત ગાંજા સહિત નશાકારક ટેબ્લેટ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સુરત હવે કાબુ બહાર હોય તેમ ઉડતા પંજાબ જેવી સ્થિતિમાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. દિન પ્રતિદિન હવે શહેરમાં ગાંજા જેવી ચીજ વસ્તુઓ પોલીસના હાથે ઝડપાઈ રહી છે, જે સાબિત કરે છે કે સુરતમાં હવે નશાનો કાળો કારોબાર ધમધમતો થયો છે. ત્યારે સુરત ભેસ્તાન પોલીસે શુભ મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલમાં છાપો મારી ગાંજા સહિત પ્રતિબંધિત નશાકારક ટેબ્લેટના જથ્થા સાથે એક યુવકને દબોચી લીધો હતો. ભેસ્તાન પોલીસે આરોપી શુભમ રાજપૂતને ઝડપી પૂછપરછ કરી હતી, જેમાં આરોપી પ્રતિબંધિત ગાંજા અને નશાકારક ટેબ્લેટનું વેચાણ કરતો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. જ્યારે પોલીસે બાતમીના આધારે ચાર કિલોથી વધુના ગાંજા અને બાવીસ જેટલી નશાકારક ટેબ્લેટ સાથે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી કુલ છપ્પન હજારથી વધુનો મત્તાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.